પરંતુ કોર્પોરેશન જ્યાં જે તે વિભાગના જે તંત્ર હોય એના દ્વારા હાઈકોર્ટને જૂના ફોટોગ્રાફ છે એવું કહી અને જૂના વિડીયો છે એવું કહી અને હાઈકોર્ટનું પણ અનાદાર કરીને ધ્યાન ન દોરવામાં આવ્યું ત્યારે આજે હાઈકોર્ટના જે જજ સાહેબ છે એને પત્ર લખી અને મારા દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાતની તમામે તમામ મગન મહાનગરપાલિકાની અંદર સાહેબ શ્રી આપ નામદાર તમામે તમામ અધિકારીઓને બોલાવી અને સૂચન કરો કે હાઈકોર્ટને પણ આ લોકો ગણતા ગણકારતા હોય ત્યારે માલધારીને અથવા કોઈપણ સમાજ સેવકને સાથે રાખી અને ઢોર ડબ્બાનું ઇન્ફેક્શન કરાવો જેથી કરી અને ગાય માતાના રોજ કેટલા મૃત્યુ થાય છે એની પણ ખબર પડે અને કોર્પોરેશન કોઈપણ કર્મચારીઓને તંત્ર દ્વારા જે માલધારીઓને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે કારણ કે હાઈકોર્ટે જે સૂચન કર્યું છે સૂચનની બદલે આ લોકો પોતે પોતાને પણ ઉપર સમજી રહી શકતા હોય તે કાયદાનું ભાન કરાવવા માટે લોકોને જ્યારે નીકળી પડ્યા હોય ત્યારે હાઈકોર્ટના જસ્ટિસ સાહેબને પત્ર લખી અને જાણ કરવામાં આવી છે કે આપ માલધારીને સાંભળો સમાજ સેવકોને સાંભળો ગૌ સેવકો સમાજની નથી પણ ગાય માતાની પણ વાત આવતી હોય ત્યારે આ અધિકારીઓને બોલાવી અને તમામ ઇન્ફેક્શન કરવું જોઈએ રાજ્યની અંદર તમામ મહાનગરપાલિકા નગરપાલિકાઓ પોતાનો તકદલી નિર્ણય જયારે જાહેર કરતી હોય કે તાત્કાલિક અસરથી થી બહાર લઈ જાવ તો ક્યાં લઈ જાય આપે એક સૂચન પણ કર્યું છે કે તમામ માલધારીઓને અને ગાય માતાની વૈકલ્પિક જગ્યા હોય ત્યારે ગાયનું સ્થળાંતર કરવું પરંતુ આ લોકો પોતાની દાદાગીરી કરીને એકત્રીસ ડિસેમ્બર સુધીનું જ્યારે અલ્ટિમેટમ આપતા હોય ત્યારે હાઈકોર્ટને પણ ન ખબર હોય એવા તક દલી નિર્ણયો લઈ હાઈકોર્ટના નામ ઉપર માલધારી સમાજને અને ગાય માતાને મરવા મજબૂર કરી દેતા હોય અધિકારી ઉપર પણ પગલાં લેવા જોઈએ અને તમામ લોકોને આની એક કમિટી બનાવી હોય નિવૃત્ત જજ સાહેબ હોયમાં અને સાથે સાથે ગૌસેવકો હોય અને સેવકો હોય સાધુ સંતો હોય અને માલધારી સમાજના લોકો હોય ત્યારે જ સાચી હકીકત છે એ કોર્ટ સમક્ષ અને જનતા સમક્ષ આવશે